જય માતાજી દોસ્તો, હું છું મુકેશ માલદાસ નાયક. તો આજનો વિડીયો, આજનો બ્લોગ યાનો છે દોસ્તો, અમારા રૂમ વિશેનો છે. તો આજે અમારે રૂમના બારામાં બતાવે, અમે રહીએ છીએ અહીંયાનો હેલ્પર છે. આજે કંઈ કામ નથી, કામ છે તો ફક્ત બપોર પછી છે કામ, એટલા માટે આજનો બ્લોગ અહીંયાનો જ બનાવી નાખું. અત્યારે બેઠો છું મજાથી, તો થોડોક પવન હેલો છે એટલે થોડીક દિક્કત આવતી છે, કેમ કે મારા કને કોઈ હું માઇક યુઝ નથી કરતો, એટલા માટે થોડીક દિક્કત થતી છે. તો અત્યારે અહીંયા હિંચકો નાખવા માટે બેઠેલો છું દોસ્તો, કેમ કે અમારી કુડી અહીંયા સૂએ છે એટલા માટે. તો આજનો કોઈ નજારો કંઈક અલગ છે, કેમ કે જોઈ લો આ રમે છે, બહુ રમે છે, એકલી એકલી રમે છે. લાઈક લાઈક કરી નાખો. અને એક તો ખાઈ છે અહીંયા બિંદાસથી. એવો દોસ્તો અહીંયા વાટકીમાં આપ્યું હતું એ પણ ઢોળી નાખ્યું છે ને બીજું અહીંયા ખાઈ છે. તો આના માટે જરૂર લાઈક કરી નાખજો દોસ્તો. જોઈ લો આ પડી ગઈ અહીંયા. તો મિત્રો આજનો વિડીયો અહીંયાનો જ છે, કેમ કે બીજે ક્યાંય નથી જવું, કામકાજ છે બપોર પછી. આજનો બ્લોગ બહુ લાંબો ના બનાવું, આજનો ફક્ત ઇન્ટરેસ્ટ માટે છે, નાનો એવો બ્લોગ બનાવે. તો દોસ્તો અહીંયા અમારા ઘીસોડા પણ લાગ્યા છે, તો એને તોડશું નહીં. ચલ, તો આજે રસોડામાં શું બને છે એ પણ જોશું. અહીંયા રોટલો બોટલો બનાવવાનું ચાલુ થઈ ગયું છે, જોવા જડે છે યા નહીં જડતું. તો અહીંયા દાળ બની રહી છે અને અહીંયા લોટ ગુંદાઈ રહ્યો છે અને અહીંયા ભીંડી પણ તોડીને લાવ્યા છે. અને આ છે ચોખા. તો લાઇટ આવી ગયું છે ફૂલ. અત્યારે મોટર અમારી ઉપડી ગઈ છે. હવે દોસ્તો મોટર ઉપડી ગઈ છે તો આપણે પાણી અહીંયા શેરડીમાં મૂકી દઈશું. તો અહીંયાથી એ નલો ખોલી નાખશું, જોઈ લો.
તો દોસ્તો, આ ઝાડ શું છે મને જરૂર કોમેન્ટ કરીને બતાવજો. હું તો જાણું છું, તમે ના જાણતા હોય તો જરૂર બતાવજો. આપણે જરા વાર અહીંયા પાણીને મૂકી દઈશું એટલે આ પી જાય. તો દોસ્તો, હજી મેં ગિલોડા ખાધે આજે લગભગ 2 દિવસે નથી થયા અને દવાઈ છાંટી હતી દોસ્તો ગાર્ડનની, તો ગિલોડા પાકી ગયા છે, ફરીથી થઈ ગયા છે ખાવા લાયક. તો તમને હું બતાવી દઉં. તો જોઈ રહ્યા છો દોસ્તો, કેટલા કેટલા મોટા થઈ ગયા ગિલોડા. જોઈ રહ્યો, બહુ સારા એવા ગિલોડા લાગ્યા છે. તો દોસ્તો, આજની કઈ મોસમ કઈ અજીબ સી લાગે છે, જોઈ રહ્યા છો તમે માથે. તો દોસ્તો, કોઈ ગાડી જાય છે. તો ચાલો દોસ્તો, આ વિડીયો હું બહુ લાંબો ના કરું દોસ્તો, થોડુંક તમને બતાવવા માટે, રિક્ષ લેવા માટે વિડીયો બનાવ્યો હતો. અને દોસ્તો, મારી આ ચેનલમાં જોડાવા માટે ધન્ય દોસ્તો. અને હજુ પણ તમારા દોસ્તો લગી તમે શેર કરતા રહેજો અમારી આ ચેનલને. તો કેમ કે આપણા આદિવાસીને આદિવાસી જ થોડો સપોર્ટ કરે તો બહુ સારું છે દોસ્તો, કેમ કે તમારા લીધે હું પણ વિડીયો બનાવું છું. તો તમને થોડીક મકાઈના બહાર પણ બતાવી દઉં દોસ્તો. આ છે અમારી મકાઈની ખેતર, જોઈ રહ્યા છો તમે. એવા મસ્ત મજાના ડોડા પણ લાગી ગયા છે અંદર. અને આ છે મગફળી, કેમ કે આનમાં હોય દવાઈ છાંટેલી છે એટલે અમારે કુડિયા અંદર આવે છે, એટલે એને આપણે બહાર કાઢશું, કેમ કે અહીંયા કાકડી બાકડીને ખાસે છેડશે તો દવા છોડી છે. હલ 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 હલ, જોઈ લો દોસ્તો. નહીં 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 નહીં. તો હાય દોસ્તો, ચાલો આ વિડીયો આટલો જ હતો અને તમને બતાવવા માટે, ઇન્ટરેસ્ટ માટે તમને વિડીયો બનાવ્યો હતો. તો આ વિડીયોમાં લાઈક આવી જોઈએ કમસે કમ, વધુ નથી કહેતો દોસ્તો, તમારી ઈચ્છાથી કરી નાખજો મિત્રો લાઈક. તો ચાલો, આવા ને આવા વિડીયો લાવતા રહીશું, બ્લોગિંગ કરતા રહીશું અને ખેતર વિશે માહિતી તમને આપતા રહીશું. તો ચાલો, મળશું કોઈ કાલે નવા વિડીયો મેં. તો લાઈક કરી નાખજો આના માટે અને ઉના માટે જરૂર લાઈક કરજો, કેમ કે ચાલી નથી શકતી દોસ્તો. તો thank you, જય માતાજી, બાય બાય.